કારેલાનું શાક કેટલાક લોકોને ભાવતું નથી હોતું અને કારેલાની કડવાશને લીધે કેટલાક લોકો આ શાક ક્યારેય બનાવતા જ નથી અથવા તો બહુ ઓછા પ્રમાણમાં બનાવે છે. Hello everyone, welcome to my home kitchen. આજે કાજુ કારેલાનું શાક બનાવશું. કાજુ કારેલાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં 3 karela લેવા અને 1 કે 2 લીલા મરચાં લેવા. હવે સૌથી પહેલાં કારેલાની છાલ કાઢી લઈએ. તે માટે આ રીતે પિલર વડે તેની છાલ દૂર કરવી. તો આ રીતે કારેલાની છાલ સારી રીતે દૂર કર્યા બાદ હવે તેને ઉપર અને નીચેનો થોડો ભાગ કટ કરી લેવો અને ત્યારબાદ તેને ગોળ સમારી લેવા. આ karela બહુ જ કચડા છે, એટલે કે વધારે બીજવાળા નથી, તો આ રીતના જ karela પસંદ કરવા. બધા karela આ રીતે સમારી લેવા. હવે karela સમારાઈ ગયા બાદ તેમાંથી જો કોઈ બીજ રહી ગયા હોય તો તેને દૂર કરી દેવા. આ કારેલામાં બહુ વધારે બીજ નથી, છતાં ચેક કરી લેવા. જો કઠણ બીજ હશે તો શાકમાં ખાવાની મજા નહીં આવે. હવે કારેલામાંથી બીજ દૂર કર્યા બાદ 1 ચમચી જેટલું મીઠું એડ કરી અને તેને કારેલામાં સારી રીતે મિક્સ કરી દેવું અને 10-15 મિનિટ ઢાંકીને મૂકી દેવું. 1 વાટકી તલ અને 1 વાટકી કાજુ લેવા. ગેસ ઓન કરી દેવું. ત્યારબાદ એક પેન મૂકી તેમાં તલ એડ કરવા અને તલને ધીમી આંચ પર રોસ્ટ કરવા. 3થી 4 મિનિટ સુધી ધીમી આંચ પર તલને રોસ્ટ કરવા. તલ તળતળે એટલે ગેસ ઓફ કરી દેવું. તો આ તલ શેકાઈને રેડી થઈ ગયા છે. હવે ગેસ ઓફ કરી દઈએ અને આ તલને એક ડીશમાં લઈ લઈએ અને તેને ઠંડા થવા મૂકી દઈએ. હવે આ તલમાંથી 1 ચમચી તલ અલગ એક વાટકીમાં લઈ લેવા. બાકીના તલને મિક્સર જારમાં એડ કરી ક્રશ કરી લેવા.
અને તેનો પાવડર બનાવી દેવો. તો આ તલ ક્રશ થઈ ગયા છે. હવે કારેલામાં પાણી એડ કરી અને તેને સારી રીતે ધોઈ લેવા, જેથી કરીને તેમાં વધારાનું મીઠું નીકળી જાય, સાથે સાથે કારેલાની કડવાશ પણ ઓછી થઈ જશે. તો બે વાર પાણીથી સારી રીતે ધોઈ લેવા. હવે ગેસ ઓન કરી તેમાં કઢાઈ મૂકી એક ચમચો ઓઇલ એડ કરવું. તેલ ગરમ થાય એટલે 5 ચમચી રાઈ, 5 ચમચી જીરું અને 5 ચમચી હિંગ એડ કરી તેમાં karela એડ કરવા અને સાથે સમારેલા એક કે બે લીલા મરચાં પણ એડ કરવા. હવે તેમાં 5 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, થોડું ધાણા જીરું પાવડર એડ કરવું અને થોડું મીઠું એડ કરવું. મીઠું એડ કરવામાં ખાસ ધ્યાન રાખવી. હવે તેને મિક્સ કરી 1 મિનિટ સાંતળી લેવું. થોડું પાણી એડ કરી કારેલાને કૂક થવા દેવું. 5 મિનિટ સુધી કારેલાને ઢાંકી અને કૂક થવા દેવું. 5 મિનિટ બાદ karela ચેક કરી લેવા. હવે તેમાં થોડો ગોળ એડ કરવો અને તેને મિક્સ કરી ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી ધીમી આંચ પર કૂક થવા દેવા. આ સમયે તેમાં કાજુ એડ કરવા અને તેને મિક્સ કરી ફરી 2-3 મિનિટ માટે કૂક થવા દેવા. કાજુ થોડા સોફ્ટ થાય ત્યાં સુધી કૂક થવા દેવા. જરૂર જણાય તો થોડું પાણી ફરી એડ કરી અને તેને મિક્સ કરી દેવું અને ત્યારબાદ તેને ઢાંકી અને 2 મિનિટ ચડવા દેવું. 2 મિનિટ બાદ ચેક કરી લેવું. તો હવે karela અને કાજુ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તેમાં તલનો ક્રશ એડ કરી અને તેને મિક્સ કરી દેવું. તમે આમાં શિંગદાણાનો ભૂકો પણ એડ કરી શકો. 1 મિનિટ રોસ્ટ કર્યા બાદ હવે આ શાક રેડી છે. ગેસ ઓફ કરી દઈએ.
આ શાકને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. કાજુ કારેલાનું આ શાક બહુ જ ટેસ્ટી બને છે. સર્વિંગ બાઉલમાં લીધા બાદ તેના પર થોડા તલ મૂકી દઈએ અને થોડી સમારેલી કોથમીર મૂકી તેને સર્વ કરીએ. આ શાકમાં કારેલાની કડવાશ બિલકુલ નથી લાગતી. કાજુ કારેલાની આ શાકની રેસીપી તમને કેવી લાગી મને જરૂરથી જણાવજો. યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો, સાથે બેલ આઇકન દબાવજો જેથી તમને નોટિફિકેશન તરત મળી શકે. વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Thank you.